નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાબર ડેરી દ્વારા પશુપાલકોને ચૂકવવામાં આવનાર ભાવફેરને લઈને 2 દિવસથી સાબર ડેરી ખાતે પશુપાલકો વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે આજે સાબર ડેરીના ગેટ ખાતે મોટી સંખ્યામાં પશુપાલકોએ એકઠા થઈને સાબર ડેરીના સત્તાધીશોને રજૂઆત કરી હતી. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના 3.5 લાખ જેટલા પશુપાલકો સાબર ડેરી સાથે સંકળાયેલા છે. ત્યારે સાબર ડેરી દર વર્ષે વાર્ષિક ભાવફેર ચૂકવતી હોય છે, પરંતુ ચાલુ વર્ષે સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણી યોજાઈ હતી અને ત્યારબાદ સાબર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની નિયુક્તિ ન થવાના કારણે ભાવફેર ચૂકવવામાં લેટ થયું હતું. જો કે સાબર ડેરીએ પશુપાલકોના માંગણીને ધ્યાને લઈને વચગાળાનો ભાવફેર જાહેર કર્યો છે. સાબર ડેરીએ 258 કરોડ ભાવફેર પેટે પ્રથમ તબક્કે ચૂકવવાનો નિર્ણય કર્યો હતો, પરંતુ પશુપાલકો તમામ ભાવફેર એકસાથે ચૂકવવામાં આવે તેવી માંગ સાથે 2 દિવસથી વિરોધ કરી રહ્યા છે. આજે પણ પશુપાલકો સાબર ડેરી ખાતે પોતાની રજૂઆત સાથે પહોંચ્યા હતા. જો કે સાબર ડેરીના સત્તાધીશો સાથે ચર્ચા કર્યા બાદ પરત ફર્યા હતા. સાબર ડેરી દ્વારા પશુપાલકોને નજીકના દિવસમાં સાધારણ સભા બોલાવી તેમાં વાર્ષિક હિસાબો રજૂ કર્યા બાદ બીજા તબક્કાનો ભાવફેર ચૂકવી દેવાની ખાતરી આપી હતી.
આજે અમે સાબર ડેરીના જે સત્તા પર બેઠેલા પદાધિકારીઓ સામે અગાઉ વર્ષે જે 610 કરોડ ભાવ વધારો ચૂકવેલ મંડળીઓને અને આ સમયે પશુપાલકોને ફક્ત 9 મહિનાનો 258 કરોડ ચૂકવ્યા છે. ખરેખર પશુપાલકો સાથે અન્યાય થયો છે. આ અન્યાયની સામે લડત લડવા માટે અમે લગભગ હજારોની સંખ્યામાં પશુપાલકો અત્રે સાબર ડેરીના ગેટ આગળ અમે ઊભા થયા છે અને જ્યાં સુધી અમને પૂરેપૂરો ભાવ વધારો નહીં આપે ને ત્યાં સુધી અમે આ રીતે ઉગ્ર આંદોલન કરતા જ રહેવાના.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.